ઘનશ્યામ રાજપરાની હત્યા બાદ વિછિયામાં સતત છે તે તંત્ર સામે, પોલીસ તંત્ર સામે કોળી સમાજમાં રોષ છે તે જોવા મળ્યો હતો અને તેના જ ભાગરૂપે ગત નવ માર્ચે વિછિયામાં એક મોટું કોળી સંમેલન યોજાણું, જેમાં કોળી સમાજના મોટા મોટા નેતાઓ છે, ગેનીબેન ઠાકોર, અમિત ચાવડા સહિતના મોટા નેતાઓ છે તમામ હાજર રહ્યા હતા અને મોટી સંખ્યામાં કોળી સમાજના લોકો પણ આ સંમેલનમાં હાજર રહ્યા હતા. પરંતુ આ સંમેલન પૂરું થયા બાદ આ જે આગેવાનો જે સંમેલન કરી રહ્યા હતા, જે લડત ચાલી રહી છે, તેમની લડત સંમેલન પૂરો પૂર્ણ થયા બાદ પૂરી નથી થઈ, તેઓની લડત હજુ પણ ચાલુ છે. આજે કલેક્ટરને તેઓ આવેદન આપવામાં આવ્યા છે ને તે અલ્ટિમેટમ એક આપવા આવ્યા છે. આગેવાનો છે, રમેશભાઈ મેર છે, જયેશભાઈ ઠાકોર છે, મુકેશભાઈ રાજપરા છે, પૂર્વ સરપંચ છે વિછિયાના, તે પણ છે. તેમની સાથે સીધી વાત કરશું કે શું આજે હવે તેઓ કયું અલ્ટિમેટમ આપવાના છે. મુકેશભાઈ, સંમેલન સફળ રહ્યું, મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા, મોટા નેતાઓ પણ આવ્યા હતા, પરંતુ હજી લડત ચાલુ છે, શું રજૂઆત કરવા આવ્યા છો આજે?
આજે રાજકોટ મુકામે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવશે કે જે સંમેલન યોજાણું, પણ અમારા પ્રશ્નો તો કોળીને ઠાકોર સમાજના જે છે તે પડતર પ્રશ્નો એમનામ છે, પણ અમે કલેક્ટરના માધ્યમથી સરકારશ્રીને જાણ કરવા માગીએ છીએ કે એક મહિનાની અંદર જે અમે માંગ કરી છે એ પ્રમાણે જો અમને ન્યાયિક તપાસ કરી અને અમારા પડતર પ્રશ્નોનો ઉકેલ કરવામાં નહીં આવે તો એક મહિના પછી અમે રાજકોટ મુકામે કલેક્ટર કચેરીએ ધરણા અને આમરણ ઉપવાસ જેવા આંદોલન કરશું. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે, અમારા પ્રશ્નોનું સોલ્વ નહીં થાય, ત્યાં સુધી અમે આ મુદ્દાને લઈને સતત ન્યાય માટે લડતા રહીશું.
આ સંમેલન કેવું આપના મતે કેવું રહ્યું, કેટલું સફળ આ સંમેલન આપના મતે રહ્યું?
સમગ્ર ગુજરાતની અંદર કોળીને ઠાકોર સમાજમાં ખૂબ પડતર પ્રશ્નો છે, સમાજ પીડિત છે, દુઃખી છે, શોષણ થાય છે, એટલા માટે આ સંમેલનની અંદર લાખોની સંખ્યામાં મેદની આવી પોતાની ફરજ બજાવવા માટે કે ખરેખર આપણે દુઃખી છીએ, સરકાર તરફથી આપણને ન્યાય મળતો નથી, એટલા માટે કોળીને ઠાકોર સમાજ બહુ અસંખ્ય લાખોની સંખ્યામાં એકત્રિત થયા અને આ મુદ્દાને લઈ સરકાર સામે કઈ રીતનું લડત લડવી એ પ્રકારે સંમેલનનું આયોજન કરવામાં આવ્યું અને લોકો પધાર્યા.
હા, રમેશભાઈ પણ છે, એમની સાથે વાત કરશું. રમેશભાઈ, ફરી એકવાર રજૂઆત, હવે આ લડત આગળ કઈ રીતે ચાલતી રહેશે?
અમારી લડત ઠાકોર અને કોળાઈ કોળી એકતા સમિતિ દ્વારા સતત ને સતત સમાજ સાથે જે અન્યાય થઈ રહ્યો એની લડત સતત ચાલુ રહેશે. કોઈ એવું કહેતું હોય કે સંમેલન થઈ ગયા બાદ શું, અમે લોકો સંમેલનના માણસો નથી. ક્યાંક ને ક્યાંક સમાજનો અવાજ બનવા અવાજ બનવા માટેના અમે આ આખી સમિતિ છીએ. એટલે અત્યારે જ્યારે અમે સંમેલન થયું, સંમેલનમાં લોકોનો જે પ્રતિસાદ અને લોકોનો જે સાથ અને સહકાર હતો, સાથે સાથે જે રીતે મુકેશભાઈએ કીધું અમે કે અમે સરકારને એક મહિનાનું અલ્ટિમેટમ આપીએ છીએ, કલેક્ટર થ્રુ આપને એમને લેટર પણ મોકલીએ છીએ કે ભાઈ અમારે જે મુખ્ય માંગણીઓ છે એ તાત્કાલિક અસરથી અમારી સંતોષવામાં આવે, નહીંતર આવનારા સમયમાં રાજકોટ કલેક્ટર કચેરી ખાતે અમે ધરણા પ્રદર્શન કરવાનું અમારું અહીંથી અમે આયોજન અને અહીંથી અમે આપને અલ્ટિમેટમ આપીએ છીએ.
કુંવરજીભાઈ બાવળિયા ના સમર્થકમાં જે લોકો છે તેઓ એમ કહી રહ્યા છે કે કુંવરજીભાઈના વિરોધનું આ લડત ચાલી રહી છે, સંમેલન પણ એમના વિરોધમાં હતું, એટલે ન જવા માટે પણ લોકોને અપીલો કરવામાં આવી હતી.
પહેલાં તો જે સમ જે આવી રીતે કહેવાવાળા હતા એ કાં સમાજના નહોતા, સમજો, કહેવાવાળા જે વ્યક્તિ હતા એ કાં સમાજના નહોતા અને કાં એને સમાજનું હિત નહોતા ઈચ્છતા. એટલે કોના સમર્થન ને કોના નથી સમર્થન એ તો લોકો જોવે જ છે. એટલે મારે કોઈ પર્ટિક્યુલર વ્યક્તિગત એને કહેવાની જરૂર નથી કોનો સમર્થન ને કોનો. જેને સમાજની પીડા હતી, જેને જેને સમાજની પીડા હતી એ કોઈ પક્ષ જોવા નહોતા રહ્યા. પોતાને કેટલા પણ ફોન આવ્યા, આગેવાનોના ફોન આવ્યા હોય, ફલાણાના ફોન આવ્યા, પણ લોકોએ ત્યારે એમ જ કીધું હતું કે ભાઈ જે હોય તમારું રાજકારણ તમારી પાસે. આજે સમાજે અમને હાકલ કરી છે ને સમાજના દીકરાને સમાજના દીકરાની હાકલ છે કે ભાઈ સમાજના ન્યાય માટે જવાનું છે. લોકો એક એક કેમ કહેવાય ને કે સમાજનો એક સમુદ્ર આજે ઉમટી પડ્યો હતો, એ બાબતની ખુશી છે. એટલે જે કહેવાવાળા હતા એ બધા અત્યારે ઘરમાં હાકલ મારીને બંધ કરીને બેસી ગયા છે કે હાલું અમને કોઈ કહેવા ન આવે, ઘર બહાર ન નીકળતો એમ. એટલે અત્યારે પરિસ્થિતિ એ લોકોની એવી છે કે સમાજમાં કોઈને મોઢું દેખાડવા જેવા નથી રહ્યા.
કુંવરજીભાઈને કેમ એવું લાગે છે કે આ એમની વિરુદ્ધમાં સંમેલન થાય છે, આ લડત આખી એની વિરુદ્ધમાં છે?
હવે આમાં તો જો નથી કહેતા કે વાતો તો ઘણી થતી, પણ જેને લાગુ પડતું એ ઓઢી લે. એમાં મને કોઈક સમાજમાં બધી વાતો કરતા હોય ને મને જેને લાગુ પડતું એ ઓઢી લે. હવે એ ઓઢે એમાં અમારો તો કંઈ વાંક નથી, આ તો ઉડતી ઓઢણી છે ભાઈ, બરાબર. અમે તો સરકારને કહેવા માંગીએ છીએ, અમે લોકોએ સરકારની જગ્યાએ સામે ઊભા રહીને સરકારનો હાથો બનીને કામ કરવાનું એની માથે આવે, એમાં અમે શું કરીએ કયો?
એટલે કુંવરજીભાઈ કોંગ્રેસમાં હતા એ કુંવરજીભાઈ અને અત્યારે ભાજપમાં છે એ કુંવરજીભાઈમાં કોઈ ફરક લાગે છે?
જો કુંવરજીભાઈ ભાજપમાં હતા, કોંગ્રેસમાં હતા, અમે ક્યારેય એ નજરે જોયું જ નથી. અમે તો સમાજના લીડર તરીકે અને સમાજના લીડર તરીકે હંમેશા વ્યક્તિઓએ જોયા છે અને સમાજ એ જ ઈચ્છતા હતા. પાર્ટી કોઈ પણ હોય, એ જ્યારે અપક્ષમાં હતા ત્યારે પણ એમને વોટ આપેલા, કોંગ્રેસમાં હતા ત્યારે પણ એમને મત આપેલા, અને પછી જ્યારે ભાજપમાં ગયા ત્યારે લોકોએ ખોબલે ખોબલે મત દઈને આગળ વધાર્યા છે. તો એમાં ફરવા ન ફરવાનું એ તો એમને જોવાનું. સમાજ જોઈ ગયો છે શું કરવાનું છે શું નહીં. સમાજે સાથ આપ્યો છે, એમને સમાજને સાથ આપવો છે કે નથી આપવો એમને જોવાનું.
હજી ચૂંટણી આવનારી ચૂંટણીને તો જોકે વાર છે, પરંતુ જો તમારી માગો નહીં સ્વીકારાય, જો તમારી માગો અધૂરી રહેશે તો આવનારી ચૂંટણીમાં પણ ક્યાંક ને ક્યાંક એમને ભોગવવાનો વારો આવશે, શું લાગે છે?
આમાં તો હું કહું કે તમે કેવી કે હું એવું નથી. લોકોનો જુવાળ જે તમે કાલે સંમેલનમાં જે નવ તારીખે જોયો કે સમાજની જે મોટી ગંગા અને સમુદ્ર મોટો વહેતો થયો, એ જોઈને જ તમને આઈડિયા આવી જાય કે લોકો શું કહેવા માગે છે. લોકોના મુખે તમે સાંભળો ત્યારે ખબર પડે અસર થશે કે નહીં થાય. એ તો સરકારને સરકારમાં બેઠેલા કાં કાનને આંખ વગરના હશે અને કાં જો સાંભળતા હશે તાત્કાલિક અસરથી આનો અમલ થશે.
બિલકુલ, જયેશભાઈ ઠાકોર પણ છે આગેવાન. જયેશભાઈ, હવે કઈ રીતની આગળ લડત લડાવશો તમે બધા આગેવાનો ભેગા થઈને?
હવેની લડતમાં જો અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર દઈએ છીએ કે એક મહિનામાં જો આનું કોઈ રિઝલ્ટ નહીં આવે તો કલેક્ટરે અમે ધરણા ઉપર બેસવાના છીએ અને જિલ્લે જિલ્લે આ આના આયોજનો કરવાના છીએ. કારણ કે આ જે સંમેલન કર્યું છે એ ફક્ત ને ફક્ત જે ન્યાય માટે કરતા જે કોળી ઠાકોર સમાજ એક થયો છે, જેનો મેસેજ આજ ગુજરાતમાં ફર્યો છે કે જે ખાલી ફક્ત ને ફક્ત જે નેતાઓ પાસે માંગણીઓ કરી છે એવું નહીં, એ પોતાની ખુરશી બચાવવા માટે આજ અમને કોઈને સપોર્ટ નથી કર્યો. તો હવે આ સમાજ નેતાઓને સાઈડમાં રાખી લોકો ઉપર ભરોસો કરી આજ સમાજ એક થઈ એક નવો નિર્ણય લેશે અને ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર આવા આવેદનો અને આવા સંમેલનો કરતા રહેશે.
તમામ જિલ્લાઓની અંદર હવે જો આગળ નહીં એમની માગ સ્વીકારાય તો આવેદન. વિછિયાના પૂર્વ સરપંચ પણ છે, એમની સાથે વાત કરીશું. મનુભાઈ, તમે તો સરપંચ પણ હતા, વર્ષોથી આ બધી રાજનીતિ રાજનેતાઓ સાથે જોડાયેલા તમે રહ્યા છો. કુંવરજીભાઈ અને આ ઘટના બાદ તમારા કઈ સંપર્ક કર્યો, તમારી કઈ તમારી સાથે કઈ વાત કરી કે હવે આમાં આપણે કહેવાય ન્યાય અપાવશું ઘનશ્યામભાઈના પરિવારને, એવું કઈ તમારી યારે કઈ સંપર્ક થયો છે એમ?
મારી હારે એવો સંપર્ક તો એનો નથી થયો, પણ અગાઉ એક ફોન આવેલો ખરો. એ ફોનમાં થોડીક મને ધમકી પણ આપતા હતા કે ભાઈ તું તમે આમ કરશો ને સરકાર સામે ધૂળ ઉડાડશો તો તમને તકલીફ થશે અને સુરત સામે ધૂળ ઉડાડવાથી કોઈ ફાયદો નહીં થાય. અને એટલે આપણે એમને કીધું કે ભાઈ મિનિસ્ટર તરીકે આજે બનાવ બન્યા એમાં બધી લગભગ જવાબદારી તમારી જ હોય. અમે એક તો કાર્યકર્તાને મતદાર છીએ તો એમાં અમારી જવાબદારી ના હોય, પણ આ લોકોએ બહુ ધ્યાનમાં લીધું નહીં ને વિડીયો વાયરલ ત્યાર પછી આ બધે ફરવા માંડ્યો. ત્યાર પછી એને ખબર પડી કે ભાઈ આ તો આપણો વિડીયો વાયરલ થઈ ગયો. અને હકીકત સત્ય એવું છે કે ભાઈ વિડીયો વાયરલ થવો જ જોઈએ. આજે પંદર વર્ષ મેં સરપંચપણું કર્યું તો વિછિયાની અંદર મને પંદર વર્ષમાં એક પણ રૂપિયાની ગ્રાન્ટ આપી નથી.
હમ હવે આગળ કઈ રીતના લડત ચાલુ?
હવે જે આ અમારી અત્યારે અમે આવ્યા છીએ કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર દેવા, તો આવેદનપત્ર અમારે એ દેવાનું છે કે ભાઈ ગાંધીનગર ખાતે કે ભાઈ કલેક્ટર ઓફિસ ખાતે જ્યાં અમારે આવેદનપત્ર દેવાના છે હજી ત્યાં પણ દેશું. અમે અહીંયા ધરણા ઉપર ઉતરવાની વાત કરી એનું પણ હું સમર્થન આપીએ છીએ અને બધા અમે ઉતરવાના જ છીએ કે ભાઈ અમને ન્યાય સત્ય હકીકત મળવો જ જોઈએ. આ જે વાત થઈ કે ભાઈ આ જે બાણું બાણું જણાને ખોટી ફરિયાદો થઈ એનો ન્યાય ન મળે તો અમારે ન્યાય કોની પાસે માંગવાનો? કલેક્ટર સાહેબ પાસે જ માંગવો પડશે, એની પાસે જ માંગવાના છે. એના માટે અમે ધરણા ઉપર ઉતરવાના છે.
બિલકુલ, તો કોળી સમાજના આગેવાનો છે તે આજે રાજકોટ ખાતે પહોંચ્યા છે અને અલ્ટિમેટમ આપવા પહોંચ્યા છે કે જો એક મહિનાની અંદર જે માગ છે તે પૂરી નહીં થાય, કેસો પાછા નહીં ખેંચાય તો તેઓ કલેક્ટર કચેરી ખાતે આગેવાનોને મોટી સંખ્યામાં કોળી સમાજના લોકો છે તે ધરણા પર ઉતરશે ને એ બાદ પણ તેમને વ્યૂહરચનાઓ છે તે બનાવી છે ગાંધીનગર સુધીની. ગાંધીનગર પણ આ રીતના કાર્ય મોટું સંમેલન કરવાની તૈયારીઓ પણ કોળી સમાજ છે તે કરી રહ્યો છે. એટલે હવે જોવાનું રહેશે કે સરકાર છે તે આ કોળી સમાજની માંગ છે તે સ્વીકારે છે કે કેમ. Ronak Majithia, Gujarat Tak, Rajkot.